નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારો હું મિત્રો તમારા માટે સારામાં સારો હું આજે વિડીયો લઈને આવ્યો છું મિત્રો. તેમાં આ ભેંસ વેચવાની છે, વિયેલી છે મિત્રો. વધારે જાણકારી માટે તમે એજન્ટને વાત કરી લેજો. કિંમત આપણે બતાવવામાં આવી છે, જોવા ક્યાં મળશે એ બધી તમને આપણે ડિટેલ આપી દેશે મિત્રો. ગામ બનિયારી, તો બની નાની બની વિસ્તારમાં. તો મિત્રો તમે જોવા મળશે, જોઈ શકો છો, સારામાં સારી ભેંસ છે મિત્રો. કિંમત પણ આપણે કહેવામાં આવી છે એમ તમને કહેશું મિત્રો. તો મિત્રો આ વિડીયો શરૂ કરીએ તેના પહેલાં તમને કહી દઈએ કે જો તમે તમારા પશુ જાહેરાત કરવા માંગતા હોય, જો અમારા યુટ્યુબ ચેનલમાંથી માધ્યમથી તમે મોકલવા માંગતા હોય તો ઓન સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર મળી ગયા છે, એના એના ઉપર આડો મોબાઈલ કરીને એક સારામાં સારો વિડીયો મોકલી શકો છો. કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં મિત્રો. તો તમે આ ભેંસ જોઈ રહ્યા છો, વેચવાની છે મિત્રો. માલિક દ્વારા આપણને કહેવામાં આવ્યું છે કે આની ત્રણ લાખ કિંમત છે, રૂબરૂ આવશે તો ફેરફાર થઈ જશે મિત્રો. સારામાં સારી ભેંસ છે, તમે જોઈ શકો છો મિત્રો. સિંગોની ક્વોલિટી જોઈ શકો છો મિત્રો. જેમ આપણને આવે છે એમ કહીએ છીએ ને મિત્રો, આપણે આજે તમારે એક વાત કહેવા માંગીએ છીએ મિત્રો. જો તમે ભેંસો લો કે તો તમે રૂબરૂ જઈને લેજો, કારણ કે ઓનલાઈનમાં ભેંસ મિત્રો સારામાં સારી આવે નહીં આવે એનો આપણે નથી કહેતા કે મિત્રો તમે રૂબરૂ જોશો તો ઘણો ફેર થશે, કારણ કે આપણને જો એજન્ટ રહે છે એ આપણને સારીમાં સારી ભેંસ લઈ આપશે. પણ મિત્રો આપણને જો ગાડી ક્યાંક આપણે બનાસકાંઠા બાજુ કો પેલી બાજુ આપણે મોકલી હોય તો એ તો ભાઈ તમને સારામાં સારી ભેંસ લઈ દેજે, પણ કાંઈ પછી ફોલ્ટ નીકળે તો એજન્ટ ઉપર બધું હોય. તો એટલા માટે તમે રૂબરૂ જઈને લો ને તો તમારા માટે પણ સારો છે ને એજન્ટ માટે પણ સારો છે, કારણ કે પછી કાંઈ ફોલ્ટ નીકળે તો એજન્ટને બધી જવાબદારી હોય. તો એટલા માટે તમે રૂબરૂ જજો, આંચળ ચેક કરજો, બધી રીતે ચેક કરજો, વરાકમાં કેવી છે બધી રીતે તમે ચેક કરીને લેશો ને તો તમારા માટે પણ સરળ રહેશે ને એજન્ટ માટે સરળ રહેશે, કારણ કે એજન્ટ તમારા માટે સારામાં સારી ભેંસ લઈ આપશે, જે કિંમતમાં જોશે એ કિંમતમાં આપી દેશે. એજન્ટનું કહેવું છે કે આપણે જે ભાઈને જેવી ભેંસ જોઈએ એવી આપણે લઈ દઈશું, જેવી પાડી બનીની જોઈએ એવી આપણે લઈ આપીશું. તમે જોઈ શકો છો સારામાં સારી ભેંસ છે, ઓરિજિનલ બની. આવી ભેંસો ક્યારેક ક્યારેક મિત્રો જોવા મળે છે. તમે વરાગની મિત્રો આ ભેંસનો વરાગ તમે જોઈ શકો છો, સારામાં સારો છે, કારણ કે આવા વરાગની ક્યારેક ક્યારેક ભેંસો જોવા મળશે મિત્રો. નહીં તો ભેંસો તો ઘણી મળે પણ આવી ભેંસો નહીં મળે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને તમે પણ તમારા પશુ જાહેરાત કરવા માંગતા હોય તો આપણા નંબર ઓન સ્ક્રીન તમને આપેલ છે, તો આપણે એકવાર બોલી દઈએ બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. તો મિત્રો આવા જ એક વિડીયો સાથે આપણે મળીશું. તો જય માતાજી, જય મોઢાડા.